નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ભારતીય કિસાનસંઘ ગુજરાતપ્રદેશ દ્વારા સરકારશ્રીને તત્કાલ સર્વેના આદેશ આપી ખેડૂતોની વહારે આવવા બાબત. ગાંધીનગર. પ્રતિ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્ય. વિષય: તત્કાલ સર્વેના આદેશ આપી ખેડૂતોની વહારે આવવા બાબત. સાદર નમસ્કાર. દુઃખ સાથે જણાવવાનું કે વર્તમાનમાં પ્રકૃતિએ ખેડૂતને ધમધોરી નાખ્યો છે. સમાજ પ્રકૃતિનું શોષણ કરે છે અને ભોગવવાનું ખેડૂતના ભાગે આવે છે. વર્તમાનમાં મગફળી, કપાસ, ડાંગર જેવા પાકો ખેતરમાંથી લણી અને માર્કેટ સુધી પહોંચાડી પોતાનું ગુજરાન ચલાવતું ખેડૂત પોતાના મોઢામાં આવેલ કોળીઓ કુદરતે છીનવી લીધો છે, જેથી ખેડૂતની સ્થિતિ બેહાલ છે. વર્તમાનમાં મગફળી ટેકાના ભાવે કેટલી લેશે તે તંત્ર હજુ નક્કી કરી શક્યું નથી. તે ખૂબ જ પીડાદાયક બાબત છે. તંત્ર દ્વારા કેટલી મગફળી ખરીદાશે ને નક્કી ન થવાથી ખેડૂત બજારમાં લૂંટાઈ રહ્યો છે. આપશ્રીને અગાઉ પણ વારંવાર ખરીદીના જથ્થા બાબતે રજૂઆત કરી ચૂક્યા છીએ. વર્તમાનમાં ખેડૂતની સ્થિતિ ખૂબ જ દયાજનક છે. પ્રકૃતિએ આપેલ માર ખેડૂત કેવી રીતે સહન કરશે તે એક પ્રશ્નાર્થ છે. આપશ્રીને વિનંતી છે કે વર્તમાન પરિસ્થિતિમાં રાજ્યના ખેડૂતોની વહારે આવવા તાત્કાલિક સર્વેના આદેશ આપી ખેડૂતોને મહત્તમ સહાય ચૂકવાય તે દિશામાં કાર્યવાહી કરવા આગ્રહભરી વિનંતી છે. સહયોગની અપેક્ષા સહ ભવદીય ભારતીય કિસાનસંઘ ગુજરાત પ્રદેશ, આર કે પટેલ પ્રદેશ મહામંત્રી, જગમાલભાઈ આર્ય પ્રદેશ અધ્યક્ષ, રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રીશ્રી, G P M C News twenty four by seven live.
ભલા આવે ને કમ્પ્લીટ.
ખૂબ દુઃખ સાથે કહેવું પડે, સમાજ દ્વારા પંચતત્વોનું શોષણ થઈ રહ્યું છે, જેના પરિણામે પંચતત્વોનું અનબેલેન્સ થયું છે. દિવાળી પછી ક્યારેય પણ ના જોયો હોય એવો વરસાદ, કમોસમી વાવાઝોડું અત્યારે વરસી રહ્યું છે. બધા જ પાકો, ખરીફ પાકોની લણણી કરી અને આ પાકો માર્કેટ સુધી પહોંચાડી અને ખેડૂતના ખિસ્સામાં આવતા પૈસા, ખેડૂતના મોઢામાં આવતો કોળિયો પ્રકૃતિએ છીનવી લીધો છે. કેટલું નુકસાન એનો અંદાજ જ ના મૂકી શકાય એટલું મોટું, ખૂબ મોટું નુકસાન થયું છે. સરકાર શું આપશે? આ તો પાક પાકી ગયો છે. એનડીઆરએફ, એસડીઆરએફ થી ઉપર ઉઠીને આપવું પડશે. એટલે એનું તાત્કાલિક સર્વે થાય, એની તાત્કાલિક એનો આદેશ છૂટે કે ભાઈ જ્યાં પણ નુકસાન થયું છે ત્યાં એનું સર્વે થાય. પરંતુ હજુ પણ આગાહીકારો એવી આગાહી કરે છે કે હજુ પણ આગામી ચાર દિવસ સુધી વરસાદ આવવાની શક્યતા છે. એટલે ખેડૂત ખૂબ દ્વિધામાં છે. મગફળીનો પાક એક તારીખથી સરકાર લેવાની હતી, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે હજુ એનો આંકડો નક્કી નથી કરી શક્યા કે કેટલી મગફળી લઈશું.
ખેડૂત દ્વિધામાં છે. ખેડૂત પૈસાની જરૂરિયાત છે એટલે બજારની અંદર વેચવા મજબૂર બન્યો છે. આઠસો હજાર રૂપિયાની અંદર ખેડૂત પોતાની મગફળી વેચી આવે. ખેડૂતે ક્યાંક મગફળી સરકાર બસો મણ લેશે, ગત વર્ષે બસો મણ લીધી હતી એ આશાએ ખેડૂતે આ વખતે મગફળી ખૂબ પ્રમાણમાં વાવી છે. છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ છે. પરિણામે હજુ સુધી નક્કી ના થવાથી અમે ભારતીય કિસાન સંઘે તો દિવાળી પહેલા ખરીદવાની માંગણી કરી, જેથી કરી ખેડૂતની દિવાળી સુધરે. પરંતુ અત્યારે વરસાદે પણ કમોસમી વાવાઝોડાએ પ્રકૃતિએ ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે, એટલે એનું એનું કોઈ આકલન જ ના થાય એટલું મોટું નુકસાન ખેડૂતોને ગયું છે. એટલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વારંવાર અગાઉ પણ કહ્યું હતું કે ભાઈ આપણે કંઈ એક આંકડો જાહેર કરીએ કે આપણે આટલા મણ મગફળી લઈશું. મંત્રી બદલાયા છે, મુખ્યમંત્રી એના છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે હજુ એ આંકડો જાહેર નથી કરી શકાતા. તંત્ર શું કરી રહ્યું છે? અને ના જાહેર કરવાથી ખેડૂત લૂંટાઈ રહ્યો છે. વેપારી પણ એની મજા લે છે. વેપારી પણ આઠસો હજાર રૂપિયાના ભાવે ખેડૂતની મગફળી લઈ રહ્યો છે. ચૌદસો થી ઉપરના ભાવથી એમએસપી છે, ચારસો રૂપિયાનું ખેડૂતને એક મને નુકસાન થઈ રહ્યું છે. ના ના ના, એની વેદના કેવી રીતે વ્યક્ત કરવી એ પણ એક મોટો સવાલ. અત્યારે ખેડૂત આંદોલન કરે કે પોતાનો પાક લે એવી સિઝન છે. બધા જ લોકો એનો દુરુપયોગ કરી રહ્યા છે. એટલે આપણા માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તંત્રને સાબદું કરે અને તાત્કાલિક આંકડો પણ જાહેર કરે. મગફળી હોય, સોયાબીન હોય, ડાંગર હોય, મિત્રો એટલું જ મોટું કપાસનું પણ નુકસાન છે. કપાસ પણ એનો વીણવાનો સમય આવ્યો છે અને એની અંદર વરસાદ આવ્યો એટલે કપાસનું પણ એટલા મોટા પ્રમાણમાં રજૂઆત કરી હતી. કેન્દ્ર સરકારને પણ રજૂઆત કરી હતી, રાજ્ય સરકારને રજૂઆત કરી હતી કે કપાસ પરની આયાત ડ્યુટી તમે જે રદ કરી છે એનો લાદો તો કંઈક ભાવ ઉચકાય, પરંતુ ક્યાંક ના ક્યાંક તંત્રની બેદરકારીના કારણે ગુજરાતનો ખેડૂત, કારણ ગુજરાતના મુખ્ય પાકોની અંદર કપાસ અને મગફળી આવે છે, એના મુખ્ય પાકોનું જ ભાવનું કોઈ ચોક્કસ પેરામીટર નક્કી નથી. જે પંદરસો બે હજાર રૂપિયા મળવાની અપેક્ષા હતી કે કપાસનો ભાવ એટલો થશે, વાવેતર ઘટ્યું હતું, પરંતુ સરકાર દ્વારા આયાત ડ્યુટી રદ કરી દીધી અને પરિણામે ખેડૂત અત્યારે કપાસ પણ બારસો ચૌદસો રૂપિયાની અંદર વેચવા મજબૂર બન્યો. એટલે આજે આપ મિત્રોશ્રીને વિનંતીથી આપ બધા પધાર્યા છો, આપણા માધ્યમથી સમાજ અને સરકાર બંનેને વિનંતી છે, સમાજે પણ ક્યાંક ખેડૂતનો પાક બગડતો હોય તો એનો સથવારો લઈ અને એનો પાક કેવી રીતે બચાવી શકાય એ દિશામાં સમાજ પણ કામે લાગે અને સરકાર ખેડૂતને શું આપવાની છે અત્યારે નક્કી કરે. સર્વે કદાચ પછી થાય, પરંતુ શું રકમ આપવાના છીએ નક્કી કરે તો ખેડૂત ક્યાંય બીજાના જોડે ઉસીના પાસીના લેવા ના જાય. બજારની અંદર દિવાળીના તહેવાર પછી ખેડૂતને પૈસાની ખૂબ જરૂર હોતી હોય છે. કોઈની જોડેથી લોન ભરે, લોન ઉપર પૈસા લાવ્યો હોય તહેવાર કરવા માટે, એમ વાયદો કરીને આવ્યો હોય કે હું તમને પાક વેચીને હું પૈસા લઈ દઈશ. પરિસ્થિતિ તો જુઓ, અત્યારે પાક આપવા જવાનો સમય હતો ત્યાં કુદરતે એને બરાબરની થપડાટ મારી છે. એટલે સરકાર અને સમાજ બંને જ્યાં સુધી ખેડૂતની વારે નહીં આવે ત્યાં સુધી ખેડૂતનો ઉદ્ધાર નથી. આ જગતનો તાત તમારી સામે હાથ જોડવા મજબૂર બન્યો છે, એની વારે આવે સરકાર અને સમાજ.